નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટ અંધભક્તોને નામ માન્ય વડાપ્રધાન ટ્રમ્પભાઈને મળી આવ્યા અને ગઈકાલે અમે ન્યૂ જર્સીથી વરિષ્ઠ પત્રકાર કૌશિક અમીનને જોડ્યા હતા આપની સામે રજૂઆત કરવા માટે. સચ્ચાઈનો રણકો હતો એમાં, અને ભારતને કેટલું મોટું નુકસાન જવાનું છે એની વાત કૌશિકભાઈએ કરી હતી. પરંતુ અમેરિકામાં બેઠેલા કેટલાક અંધભક્તો અથવા તો આપણે ત્યાંના લાભાર્થીઓ, અંધભક્તો અને મફત રાશન ઉપર જીવનારાઓ મોદી ચાલીસા કરતા હોય છે, એટલે અમારે આ એપિસોડ એમને નામ કરવાનો છે. તમને ખબર છે કે આપણે જ્યારે વાત કરીએ છીએ ત્યારે સાચી વાત, ટકોરાબંધ વાત કરીએ છીએ, તથ્યોને આધારે વાત કરીએ છીએ અને અમે હંમેશા કહીએ છીએ કે ડોક્ટર હરિ દેસાઈ સત્યમ એવમ તથ્યમ એ યુટ્યુબ ચેનલ પર આપને જે અમે એપિસોડમાં કહીએ એ તમે ચેક અને ક્રોસ ચેક જરૂર કરજો, અને ધારો કે અમે કંઈ ખોટું બોલ્યા હોઈએ તો તમે મુદ્દાસર લખજો. તમે ખોટું બોલો છો એટલા એક વાક્યથી કદાચ પેલા જે સોશિયલ મીડિયામાં એમના અંધભક્તો છે, જેમને બબે રૂપિયા કે પાંચ રૂપિયા મળે છે એ જવાબ આપવાના, એ લાભાર્થીઓને અમારે છે ને કંઈ કહેવાની જરૂર નથી, કારણ કે એ તો બિચારા બાપડાઓ છે, અંધભક્ત છે, સચ્ચાઈનો રણકો એમનામાં નથી. અને એટલા માટે જ અમે ભારતને કેટલું મોટું નુકસાન મોદીની હાજરીમાં, મોદીની મૂક સંમતિથી ટ્રમ્પભાઈએ ખુલ્લેઆમ કરવાનું કહી દીધું એની વાત આજે કરવાના છીએ. અને ઇન્ડિયન એક્સપ્રેસ, અમે જે સંસ્થા સાથે સંકળાયેલા રહ્યા એના પ્રિન્સિપલ કોરસ્પોન્ડન્ટ, જે ટ્રેડ અને કોમર્સ અને બેન્કિંગ એ કવર કરતા રહ્યા છે, અને C N B C, T V nine, T V eighteen અને મિન્ટ આવા પ્રતિષ્ઠિત ચેનલ, એટલે કે અંબાણી ચેનલ અને બીજા અખબારમાં પણ એ કામ કરતા રહ્યા છે, એવા રવિ દત્તા મિશ્રા, એમનો એક અહેવાલ અમારી સમક્ષ આજે છે. કારણ કે સામાન્ય રીતે ઇન્ડિયન એક્સપ્રેસ એ સાચા સમાચારો આપવા માટે જાણીતું છે અને એમાં હા ક્યારેક ક્યારેક એ બેલેન્સિંગ એક્ટ કરે, કારણ કે મોદીના મિનિસ્ટરોના લેખ પણ છાપે અને કોંગ્રેસના નેતાઓના લેખ પણ છાપે, એટલે એવું બની શકે. પણ નિષ્ણાતો માટે એનું ઓપેડ પણ બહુ જાણીતું છે અને આ અહેવાલમાં બહુ સ્પષ્ટપણે ટ્રમ્પભાઈએ જે કહ્યું છે એ એ પણ એમાં મૂકવામાં આવ્યું છે. અને મોદી શ્રીની હાજરીમાં માનનીય વડાપ્રધાન નરેન્દ્ર દામોદરદાસ મોદીની ઉપસ્થિતિમાં ટેલિપ્રોમ્પ્ટર ઉપર નરેન્દ્રભાઈ જ્યારે હિન્દીમાં વાંચીને બોલી રહ્યા હતા, જાણે કે ડિક્ટેશન લીધું હોય એ રીતે, એ વખતે પ્રેસ કોન્ફરન્સમાં જ ટ્રમ્પભાઈએ જે કહ્યું હતું એની વાત અમારે આજે કરવી છે. એટલે પેલા અંધભક્તોને મરચું લાગે તો અમને એમની પડી નથી, પણ સાચી વાત તો આપણે કહીશું, કારણ કે આપણા દર્શકો જે છે, થોડા ઘણા અંધભક્તોને છોડી દઈએ તો બાકીના મોટા ભાગના દર્શકો જે છે એ સત્ય શોધનારા છે, સાચી વાત સાંભળનારા છે. અને આટલી મોટી સંખ્યામાં આપણા સબસ્ક્રાઈબર જે હજુ વધ્યા જ કરે છે, લગભગ બે લાખ સબસ્ક્રાઈબર નો આંકડો થોડા સમયમાં આપણે આંબી જઈશું. એ સાચી વાત જ્યાં કહેવાતી હોય એને બિરદાવવાનું કામ પણ કરે છે. એટલે એ અંધભક્તોને નામ અમે આ જ્યારે એપિસોડ કરીએ છીએ ત્યારે તથ્ય અમારે રજૂ કરવું છે. અમે એ પણ કહ્યું હતું કે સામાન્ય રીતે ઇઝરાયલના પ્રાઇમ મિનિસ્ટર નેતન્યાહુ, જોર્ડનના રાજા અબ્દુલ્લા અને ઇજિપ્તના અને જપાનના શાસકો એ ટ્રમ્પભાઈની સાથે મુલાકાત કરવા માટે ગયા ત્યારે વ્હાઇટ હાઉસ પર, વ્હાઇટ હાઉસની વેબસાઇટ ઉપર એમના નામ પહેલાથી ઝળકતા હતા કે આવી રહ્યા છે અને એમની સાથે શું એજન્ડા છે વગેરે વગેરે વગેરે. પરંતુ નરેન્દ્ર મોદી ત્યાં જવાના છે એવો કોઈ મેસેજ વ્હાઇટ હાઉસની વેબસાઇટ ઉપર મૂકવામાં આવ્યો નહોતો. પરંતુ એમની પ્રેસ કોન્ફરન્સ જ્યારે થઈ, એટલે કે એમાં પણ હેડિંગમાં નરેન્દ્ર મોદીનું નામ નથી, United States India joint leader statement આટલું નામ છે. અને એ બ્રીફિંગ અને સ્ટેટમેન્ટ એના સંદર્ભમાં એમણે તેત્રીસ મુદ્દા આની અંદર અમે અમારી પાસે એની પ્રિન્ટ પણ છે, તમે જોઈ શકો છો. તમે જાતે પણ વ્હાઇટ હાઉસની વેબસાઇટ ઉપર જઈને એ જોઈ શકો છો. એટલે અમારે આજે જે વાત કરવી છે એ આ જે અંધભક્તો છે એમણે ટ્રમ્પે મોદીને નવ હજાર કરોડ રૂપિયાની નુકસાની માટે તૈયાર રહેવા માટે કહ્યું, એ અને એમાં મૂક સંમતિ એ ભારતના વડાપ્રધાનની છે. એટલે કે નવ હજાર કરોડનું નુકસાન તમને છે ને અમેરિકા સાથેના વેપારમાં થવું જોઈએ એવું છે ને બે ધડક પેલા વેપારી પ્રેસિડેન્ટે કહ્યું. અને મને લાગે છે કે ગઈકાલે વરિષ્ઠ પત્રકાર કૌશિક અમીને પણ એના વિશે ઉલ્લેખ કર્યો હતો અને આજે અમે જે રજૂ કરી રહ્યા છીએ એ વાત પણ અમે ગઈકાલના ઇન્ડિયન એક્સપ્રેસમાં જે પ્રકાશિત થઈ હતી એ વાત કરી રહ્યા છીએ કે એમણે ટ્રમ્પે કહ્યું, અંગ્રેજીમાં બોલું અને પછી થોડોક સાર પણ કહી દઉં. Speaking at the press briefing with Prime Minister Narendra Modi, Trump said the Prime Minister Modi, in good faith, announced reduction in India, India's unfair and very strong tariff, which are a big problem, I must say. Narendra મોદીએ ટેરિફ ઘટાડી દેવાનું જે નિર્ણયો કર્યા એ એમણે છે ને જે અનફેર હતા, એને બહુ જ ઊંચા ટેરિફ હતા, એ નરેન્દ્ર મોદીએ અમેરિકા જતા પહેલા પણ કેટલાક ઘટાડી દીધા. અને ટ્રમ્પભાઈ એમ કે છે, સાંભળવા જેવું છે, India imposes a thirty, thirty, forty, sixty and even seventy percent tariff on so many goods, and in some cases far more than that. As an example, a seventy percent tariff on U S cars going into India makes it pretty much impossible to sell those cars. Today, the U S trade deficit with India is almost hundred billion dollar. hundred billion dollar. તમને ખબર છે કે ડોલર એ નેવું એ પહોંચ્યો છે, લગભગ નેવ્યાસી નેવું એ પહોંચેલો છે. એટલે આપણે નવ હજાર કરોડ રૂપિયાનો એ આપણને જે ફાયદો થાય છે અમેરિકા સાથેના વ્યવહારનો, એ કહે છે કે today the U S trade deficit with India is almost hundred billion dollar and Prime Minister Modi and I have agreed that we will be negotiating to address the long running disparities. ટ્રમ્પે કહ્યું હતું. હવે આનો અર્થ એ થયો કે ભારતને અમેરિકા સાથેના વેપારમાં સો બિલિયન ડોલરની ખાધ જઈ રહી છે, ખોટ જઈ રહી છે. ભારતને લાભ થઈ રહ્યો છે, અમેરિકાને ખોટ જઈ રહી છે, સોરી, અમેરિકાને ખોટ જઈ રહી છે. બેલેન્સ ઓફ પેમેન્ટ જે કહી શકાય એ અમેરિકાની તરફેણમાં નથી, ભારતની તરફેણમાં છે. અને એ ભારતને વર્ષે નેવ નવ હજાર કરોડ રૂપિયા, હું માનું છું ત્યાં સુધી નેવું એટલે કે નવ હજાર કરોડ રૂપિયાનો લાભ અમેરિકા સાથેના વેપારમાં થઈ રહ્યો છે.
ભારતને, અને ચીનને ભારત સાથેના વેપારમાં નરેન્દ્ર મોદીના શાસનમાં હંડ્રેડ બિલિયન ડોલરનો લાભ થઈ રહ્યો છે. આપણો એક્સપોર્ટ ચીનમાં ખૂબ ઓછો છે અને આપણે ચીનથી જે ઇમ્પોર્ટ કરીએ છીએ એ ખૂબ વધારે છે. શી જિનપિંગ સાથે નરેન્દ્ર મોદીની શું અન્ડરસ્ટેન્ડિંગ છે એ મને ખબર નથી, હું જાણવા માટે બહુ ઉત્સુક છું. પણ ચીનના જે નિષ્ણાત છે અને અમેરિકાની યુનિવર્સિટીમાં પ્રોફેસર રહ્યા કે ત્યાં ભણ્યા એવા ભારતીય જનતા પાર્ટીના નેતા ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામી, એમણે તો એટલે સુધી કહ્યું હતું કે પહેલા મોદીએ ચીન સામે શરણાગતિ સ્વીકારી લીધી છે અને હવે ટ્રમ્પ સામે શરણાગતિ, અમેરિકા સામે શરણાગતિ સ્વીકારી લીધી છે. એટલે જે ઇન્ડિયાનો રાષ્ટ્રવાદના જે જે ગબ્બારા ચલાવે છે એવા નરેન્દ્ર મોદી અમેરિકા ફર્સ્ટની ત્યાં વાત કરનારા ટ્રમ્પની સામે એ ઇન્ડિયા ફર્સ્ટની વાત તો કરે છે, પરંતુ ઇન્ડિયાને હંડ્રેડ બિલિયન ડોલરનું દર વર્ષે નુકસાન થાય એ વાત પણ છે ને એમણે સ્વીકારી લીધી છે. અને આ વાત અમે ટ્રમ્પભાઈના નરેન્દ્ર મોદીની ઉપસ્થિતિમાં કહેલા કથનથી કહી રહ્યા છીએ. એટલે આ બાબત અમે વધારે એની વિગતો, આમ તો અગાઉ આપણા વેપારના સંદર્ભમાં અમે વિગતો આપી જ છે તમને, પરંતુ કેટલાક અંધભક્તોને પ્રશ્ન થયો હતો અને એમણે લખ્યું હતું મને કે નરેન્દ્રભાઈના અમેરિકા જવાથી અને અમેરિકામાં એમના પરમ મિત્ર, પ્રિય મિત્ર, my dear friend ટ્રમ્પની સાથે એમણે જે મંત્રણાઓ કરી એને કારણે અંતે ભારતને લાભ થશે. ટ્રમ્પ એ વેપારી માણસ છે. ટ્રમ્પ એ મીઠું બોલીને પણ વેપારના હજારો કરોડ રૂપિયા નમસ્તે ટ્રમ્પ વખતે પણ એનો ઓર્ડર લઈને ગયા હતા અને ભારતને એ વખતે કોરોના આપતા ગયા હતા. એ તમને ખબર છે કે જ્યારે ઇન્ટરનેશનલ ફ્લાઇટ્સ બંધ કરવી જોઈએ ત્યારે નરેન્દ્ર મોદીએ નરે નમસ્તે ટ્રમ્પ કર્યું હતું અને ત્યાં જઈને હાઉડી મોદીમાં અગલી બાર ટ્રમ્પ સરકાર એ કર્યું હતું, એ તમે જાણો છો. અને એની એના વિશે ગઈકાલે કૌશિક અમીને જે ત્યાંના હિસાબોના સંદર્ભમાં જે વાત કરી હતી એ પણ તપાસ કરવાને લાયક છે. રામ માધવે એચઆર શાહના એડ્રેસ ઉપર જે સંસ્થા ત્યાં આગળ રજીસ્ટર થયેલી છે એ સંસ્થાના હિસાબોની એની માગણી કરી હતી, એની સ્પષ્ટતા નથી થઈ, એ વાત પણ છે ને કૌશિકભાઈ અમીને કરી હતી. એટલે મને લાગે છે કે ત્યાં ભારતીયો જે છે એ નરેન્દ્ર મોદી નામે સભા થાય અને એ વખતે ટ્રમ્પનો પ્રચાર થાય, અગલી બાર ટ્રમ્પ સરકાર, અને એ વખતે નમસ્તે ટ્રમ્પ કર્યું અહીંયા, ત્યાં છે ને હાઉડી મોદી પર છે ને અગલી બાર ટ્રમ્પ સરકાર કર્યું, પણ ટ્રમ્પભાઈ હારી ગયા હતા. એટલે મને લાગે છે કે આ વખતે પણ ત્યાં છે ને ત્યાંના જે ભારતીય મૂળના લોકો છે તો મોદી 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 કરવા માટે ટેવાયેલા છે, પરંતુ એમાંના જે અંધભક્તો છે એ અંધભક્તોને એટલું સમજાતું નથી કે ટ્રમ્પ કરતા મોદી એ કઈ બહુ સારા નેગોશિએટર નથી. ભલે ટ્રમ્પભાઈ કહેતા હોય કે મોદી મારા કરતા વધારે સારા નેગોશિએટર છે, બંને જણાએ વેપારી તરીકેની ભૂમિકા મંત્રણામાં લાવવાની હતી, કારણ કે એ એ છે ને બીજા સંબંધોના સંદર્ભમાં એમની મંત્રણાઓ નહોતી, ટ્રેડના સંદર્ભમાં જ હતી. અને હંડ્રેડ બિલિયન ડોલર એ જે ભારતને લાભ થઈ રહ્યો છે એ સમાન સ્તરે કઈ રીતે આવશે એક એમણે નક્કી કરવાનું હતું. અને એટલા માટે ભારતે એમની ટેકનોલોજી, એમના લશ્કરી સામાન, એમના પ્લેન, એમની એમની બીજી વસ્તુઓ, એમની ગેસની કે જે કંઈ બાબતો છે, ઓઇલની બાબતો છે, એ બધી બાબતો એ આપણે છે ને આયાત કરવાની ફરજ પડવાની છે. રશિયાથી સસ્તું તેલ મેળવીને નરેન્દ્ર મોદીની સરકારે અહીંયા ભારતના લોકોને લાભ આપવાને બદલે સરકારી કંપનીઓમાં નાણાં ભેગા કરવાનું અને સરકારી તાઇફાઓમાં એને વાપરવાનું એ જે નક્કી કર્યું હતું, કારણ કે યુરોપને એ અહીંયા છે ને એ એ ત્યાંથી ક્રૂડ ઓઇલ લાવીને યુરોપને રિફાઇન ઓઇલ મોકલવાનું, એટલે કે પેટ્રોલ ડીઝલ, એ એમણે કર્યું. પણ હવે ટ્રમ્પભાઈ ફરજ પાડી રહ્યા છે કે આપણે તેલ છે ને ત્યાંથી જ ઇમ્પોર્ટ કરવાનું છે. હવે પેલા અંધભક્તોને મારો એ પ્રશ્ન છે કે નરેન્દ્ર મોદી એમના અને ટ્રમ્પભાઈના મિલનથી શું લાભ થશે? તાકાત હોય તો છે ને એના સંદર્ભમાં તમે મુદ્દાસર લખજો, અમને ગમશે. અમારા મતથી તમારો મત જુદો હોઈ શકે, પરંતુ જો તથ્ય હશે તો અમે છે ને જાહેરમાં એનો સ્વીકાર કરવા માટે તૈયાર છીએ. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને કમેન્ટમાં પણ મુદ્દાસર કમેન્ટ કરજો. નમસ્કાર.